તો સુરતના ખાડીપુરમાં ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. લીંબાયતના કમરનગરમાં ફસાયા હતા લોકો. નાના બાળકો સહિતના લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. ગીતાનગર બિલ્ડિંગમાં ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરાયું હતું, જેમાં બે મહિલાઓ ગીતાનગરમાં ફસાઈ ગઈ હતી, કારણ કે ખાડીના જે પાણી છે તે ફરી વળ્યા હતા. પૂરમાં લોકો ફસાયા હતા, જેને લઈને તાબડતોડ પ્રશાસન દ્વારા, ફાયર વિભાગ દ્વારા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું, જેમાં મહિલાઓનો, બાળકોનો પણ સમાવેશ છે. અત્ર તત્ર સર્વત્ર પાણી જેવી સ્થિતિ સર્જાણી છે. અવિરત જે વરસાદ અને સુરતમાં તો દર વર્ષે આ પ્રકારની સ્થિતિ સર્જાતી હોય છે. ખાડીના પાણી વિસ્તારોમાં ફરી વળતા હોય છે, તેને લઈને અનેક લોકો આ વખતે પણ ફસાયા, પરંતુ પ્રશાસન દ્વારા તેઓને બચાવી લેવામાં આવ્યા છે, રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. લીંબાયતમાં કમો કમરુનગર છે કે જ્યાં નાના બાળકો સાથે એક આખો પરિવાર ફસાયો હતો, જે લોકોને બોટ મારફતે ફાયર વિભાગ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું અને સુરક્ષિત સ્થળ પર ખસેડવામાં આવ્યા હતા. વધુ વિગતો સાથે અમારા સંવાદદાતા મનીષ પરમાર જોડાઈ ગયા છે. જે મનીષ, પરિવારનું રેસ્ક્યુ કરાયું હતું, હાલ તેઓ લોકોને સહી સલામત સ્થળ પર ખસેડવામાં આવ્યા છે. શું છે વિગતો, માહિતી, હાલ પરિસ્થિતિ?
જી બિલકુલ, વાત કરીએ તો સુરત શહેરમાં ખાડીપુરનું પાણી છે તે લીંબાયત વિસ્તારમાં આવી ગયું છે અને ખાસ કરીને વાત કરીએ તો કમરૂનગર અને મીઠીખાડી વિસ્તારમાં જે રહેણાંક જે વિસ્તાર છે ત્યાં આગળ પાણી ભરાઈ ગયું છે. છેલ્લા બે દિવસથી જે પાણી ભરાઈ ગયું હતું, જે કેટલાક પરિવાર છે તે આ પાણીમાં ફસાયા હતા, ત્યારે ફાયર વિભાગની મદદ લેવામાં આવી હતી અને ફાયર વિભાગ તરફથી રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું હતું અને રેસ્ક્યુ કરીને અત્યારે જે કહેવાય કે જે પરિવાર છે તેને કાઢવામાં આવ્યા છે. અલગ અલગ પરિવાર છે તેને જોઈ શકાય છે કઈ રીતના જે નાના નાના બાળકો છે અને મહિલાઓ છે તેને બહાર કાઢવામાં આવ્યા છે. જે રીતના સુરત શહેરમાં પાણી ભરાયું છે, છેલ્લા બે દિવસથી આ જે વિસ્તાર છે ત્યાં આગળ પાણી ભરાયું છે અને અત્યારે પાણી ઓસરી નથી રહ્યા, તેને લઈને પણ જે લેવા લોકોનો જે જીવ તાળવે ચોટ્યો છે અને જે ફાયર વિભાગ છે તે સતત જે લોકોના છે તે રેસ્ક્યુ કરી રહી છે અને તમામ લોકોને ઘરની બહાર કાઢી રહી છે. જી.
જી, સમગ્ર માહિતી બદલ આભાર.